બધી તણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો મુઠ્ઠેગારો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેનો ધક્કા મારો છો ઓસ ધ પ્લાની નોનસેન્સ કોણ તો બેકો મને મારા હાથ લગાડો બેનોને છે એકલો છે ને તો બી આવું બોલીશ તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો એક માણસ ને તો બી આજ ભાષામાં બોલીશ બદતમીજી થી જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિના લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલ્યો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવ્યું લીગલ